અને સોનાનો ભાવ પાછો ખબર નહીં તોય એટલો બધો બાપુ. સારા હમણાં કંઈક સારા સમાચાર છે, થોડા ઘટી ગયા છે, લાખે પહોંચી ગયા હતા ને વળી કદાચ મને એમ છે નેવું હજાર બાણું હજાર છે, કેટલા છે અત્યારે? હે છન્નું હજાર છે. અને બહેનોને પાછું સોનું બધાય કરતા વધારે વાલું. મારા ભાઈઓને એવું કઈ નહીં, પણ આમ બહેનોને બહુ વાલું સોનું. અને આવી કથા આવે તો બહેનો મોરા પડી જાય, એમ તો આ સોનું અને આટલો ભાવ છે, આટલું સોનું વધે છે, ભાવ એટલા વધે છે, પણ છતાં શાસ્ત્ર એમ કહે કે સોનાની અંદર કલયુગનો વાસ છે. તો પછી સોનું લેવું કે ન લેવું, પહેરવું કે ન પહેરવું, એ એ અસમંજસમાં થાય, આપણે મૂંઝાઈ જઈએ શું કરવું. તો સોનાની અંદર કલયુગનો વાસ છે એ બરાબર, પણ સોનું છે ને એ પાછું ભગવાનને અતિ પ્રિય છે. ભગવાનને સોનાના શણગાર કરવામાં આવે, દ્વારકાધીશને સોનાના મુગટને પહેરાવવામાં આવે છે, ભગવાન નારાયણને વિષ્ણુને પણ સુવર્ણ અતિ પ્રિય છે. તો સોનાની અંદર કલયુગનો વાસ છે, અને જો કલયુગનો વાસ સોનામાં હોય તો ભગવાન એનો સ્વીકાર ન કરે, પણ સોનાની અંદર કલયુગનો વાસ છે એમ સોનાની અંદર કૃષ્ણનો પણ વાસ છે. એટલે હવે તમે તમારે દસ પંદર તોલા પડ્યું હોય ઘરમાં તો ઉપાધિ કરતા નહીં. બે કાળા છે, કૃષ્ણ કાળા છે ને કલયુગ પણ કાળો છે, બેની રાશિ એક છે, ઓળખવા અઘરા છે. નીતિ અને મહેનતની સંપત્તિમાંથી જે સોનું હોય તો એ સોનાની અંદર કૃષ્ણનો વાસ છે, પણ અનીતિ અને અધર્મના માર્ગેથી સંપત્તિ કમાયેલા હોય તો એની અંદર કલયુગનો વાસ છે. અને સોનામાં જ કલયુગનો વાસ છે એટલે એમ નહીં, પણ અનીતિ અને અધર્મની જે સંપત્તિ હોય ને એ બધી સંપત્તિમાં કલયુગનો વાસ છે. ઘણાને એમ થાય સોનામાં કલયુગનો વાસ છે તો અનીતિના માર્ગેથી અધર્મના માર્ગેથી રૂપિયા આવે તો ઘણાને એમ થાય જમીનમાં રોકાણ કરી દે, ચાંદી લઈ લઈને પ્લેટિનમ લઈ લઈને, નહીં, ગમે તે વસ્તુ લો, પણ અનીતિ અને અધર્મની જે સંપત્તિ હોય, કથા એ કહેવા માંગે છે કે એમાં કલયુગનો વાસ છે. પરીક્ષિતે સ્થાન આપ્યું છે કે સોનાની અંદર તારે રહેવાનું છે. પરીક્ષિત પોતાના મહેલની અંદર આવે છે અને એક વખત પરીક્ષિત રાજા વિચાર કરે છે કે લાવ મને તપાસ કરવા દે, મારા વડીલોએ કેટલીક સંપત્તિ ભેગી કરીને રાખી છે. અને પોતાના મહેલના જે બધા ઓરડાઓ હતા એ બધા ખોલે છે, એક એક પછી એક એક ઓરડાઓ ખોલી અને પરીક્ષિત જોવે, ખૂબ ધન સંપત્તિ અને વૈભવ છે. પરીક્ષિતને બહુ આનંદ થયો કે અમારા પૂર્વજોએ બહુ સંપત્તિ ભેગી કરી. બધા કોઠાર ખોલીને જોવે, કોઈની અંદર એટલા અનાજ છે, કોઈની અંદર સુવર્ણની મુદ્રાઓ છે, રત્ન ભરેલા છે.
અને બધા કોઠાર ખોલતા ખોલતા પરીક્ષિત રાજા આગળ વધે. એમાં એક કોઠારના દરવાજા ખોલે છે, એમાં વચ્ચે એક પટારો પડેલો હતો અને પેટારા પાસે પરીક્ષિત આવે છે. પેટારો ખોલીને જ્યાં જોવે તો એમાંથી સરસ મજાનો રત્ન જડિત મુગટ હતો. સોનાનો મુગટ છે, સરસ મજાના એમાં રત્ન લગાવેલા. અને પરીક્ષિત રાજાને આ મુગટ બહુ ગમી ગયો. અને આ મુગટ એ જરાસંઘનો હતો. અને જરાસંઘ પણ આ મુગટ કેવી રીતના તૈયાર કરેલો કે જરાસંઘે પોતાથી જેટલા નબળા રાજા હતા, ખાંડિયા રાજા હતા ને, એ બધાને મારી એમને હેરાન કરી એનું રાજ્ય પડાવી લીધું અને એ ખાંડિયા રાજાને કેદ કરીને બાંધી દીધા, જેલમાં પૂર્યા. એનો મુગટ લઈ લઈને એના મુગટમાંથી હીરો કાઢીને પોતાના મુગટમાં ચોંટાડે. આમાં મુગટમાં કેટલાય રાજાની હાયુ લાગેલી હતી, આવો મુગટ હતો. અને ભીમ અને જરાસંઘનું જ્યારે યુદ્ધ થયું ને ત્યારે ભીમને આ મુગટ બહુ ગમી ગયો. બધાએ ના પાડી કે ભીમ આ મુગટ આપણે જોતો નથી, પણ છતાંય ભીમને મુગટ ગમી ગયો એટલે છતાંય ભીમે જરાસંઘ પાસેથી મુગટ લઈ લીધો. એ મુગટ આ ભીમે રાખેલો હતો પેટારાની અંદર. પરીક્ષિત આ મુગટ જોયો, મને જ્યારે રાજગાદી સોંપી ત્યારે આ મુગટ પહેરાવ્યો હોત તો કેવો સરસ છે, પણ કાંઈ વાંધો નહીં. પોતાનો મુગટ હતો ત્યાં નીચે મૂક્યો અને પેટારામાંથી નીકળેલો જે જરાસંઘનો મુગટ હતો પરીક્ષિતે પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો છે. એમાં અનીતિ હતી, અધર્મ હતો, અને એ મુગટ જ્યાં પરીક્ષિતે પોતાના મસ્તક ઉપર પહેર્યો અને બુદ્ધિ ફરી, કોઈ દિવસ શિકાર કરવાનો વિચાર ના આવે. આજે પરીક્ષિત શિકાર કરવા માટે નીકળ્યા છે. કલયુગ સવાર થયો અને પરીક્ષિત રાજા શિકાર કરવા માટે વનની અંદર જાય છે. સમીક ઋષિનો આશ્રમ આવે છે. સમીક ઋષિ સમાધિ લગાવીને બેઠા છે. પાણીની તરસ લાગી પરીક્ષિતને. સમીક ઋષિ પાસે આવીને કહ્યું કે મહારાજ, હસ્તિનાપુરનો રાજા પરીક્ષિત, મને પાણીની તરસ લાગી છે, તમે પાણી આપો ને. સમીક ઋષિ તો સમાધિમાં બેઠા છે. એટલે પરીક્ષિત રાજાએ બીજી વખત પાણીની માગણી કરી કે મહારાજ, મને પાણીની તરસ લાગી છે, મને તમે પાણી આપો. પણ સમીક ઋષિ તો સમાધિમાં બેઠા. પરીક્ષિતને એમ થયું કે હું હસ્તિનાપુરનો બહુ મોટો રાજા છું ને, એટલે મારી ઉપર પ્રભાવ પાડવા માટે આ ઋષિ આવા ઢોંગ કરે છે, ખોટે ખોટા સમાધિમાં બેસી ગયા. અરે આ જીવતો હોવા છતાંય મરેલા જેવો છે. અને ત્યાં જમીન ઉપર નજર કરી ત્યાં તો એક મરેલો સર્પ પડેલો હતો. પોતાના ધનુષ્યના તીર ઉપર એ સર્પને ઉપાડી અને ઋષિના ગળાની અંદર આજે સર્પ નાખી દીધો. આ પરીક્ષિત રાજાને એવું અજ્ઞાન થયું છે અને ઋષિના ગળાની અંદર સર્પ નાખ્યો, કારણ કે મસ્તક ઉપર આજે કલયુગ સવાર થયો. પરીક્ષિતની બુદ્ધિ ફરી, અપમાનિત કરી અને આજે પરીક્ષિત રાજા એ પોતે પોતાના મહેલ તરફ આવે છે.